મહાદેવ, હરિઓમ, જય માતાજી. જેમ આપણે ચોમાસું હોય ને એમ અત્યારમાં સાટા આવી ગયા છે, એટલે એમ થાય કે આહા, કેવું ચોમાસું છે નહીં?
કાંઈ ઘટે નહીં.
માહોલ જ એવો થઈ ગયો, ચોમાસા જેવો.
ચોમાસું જ છે, 3 દી થયા એમને એમ રેડા ચાલુ જ છે.
અને તડકોય નથી, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ જ છે.
વરસાદી માહોલ.
હવે કેટલા દિવસ રહે પણ?
હવે 2-3 દી રહે.
2-3 દિવસ હજી?
હજી.
તો પછી આની એલી કેરી કહેવાય ને, 8 દિવસની. જો આપણી ગાયોની ખાસિયત આ છે.
આહુ મહિનાની એલી.
હા, જો આમ આવકારો દેવાય. આપણે વાડીએ આવીને એટલે આપણે ગાયો આવકારો દે જ. વરસાદના કારણે બાંધ્યા છે બધાય અંદર, એટલે એમ કહેતા છે કે હવે મને બાયણે લ્યો, તમારા વગર અમારો ઉધાર નથી. કે આપણે આવી ગયા, આપણે ભાગ્યું રાખ્યું એમાં ને એમાં આપણે મેન તો તુવેર જોવાની છે. પણ તુવેર તો હવે અત્યારે લગભગ તો ગાંડી જ થઈ હોય, કારણ કે તુવેરને તો વરસાદ જોતો હતો ને વરસાદ આવી ગયો, તુવેર તો એકદમ સરસ થઈ ગઈ છે. ભાગ્યાવાળામાં છે તુવેર ને મગફળી, એમાં 10 ક્યારા આપણે મીનાક્ષીના છે ને બીજી છે જીજે 32. એટલે જીજે 32 તો માંડવી એવી છે કે લાંબી મુદતની, એટલે હજી આપણે ઉપડે એમ હોય નહીં. હજી તો એમાં અત્યારે વરસાદ તો વરસે છે, પણ પછી આપણે લગભગ પાણી પાવું પડશે, એમનો પાકશે નહીં.
હવે 32 નંબર મગફળી છે, એમાં પાણી પાવું કે ન પાવું એ તો હવે સમય સમયે ખબર પડે. કારણ કે આમ તો હજી આપણી જીજે 32 મગફળી લગભગ અંદાજે 20 દિવસ તો ઊભી રહે, પછી વધારે રહીએ કે ઓછી રહીએ પછીનો પ્રશ્ન છે, પણ એવું લાગે કે 20 દી રહે. એટલે જીજે 32 મગફળી એવી છે કે એમાં કોઈ જાતનો ફૂગજન્ય રોગ ન આવે, પણ તેમ છતાંય એક ધારું વાતાવરણ ભેજવાળું રહે અને ભીનું ને ભીનું રહે ઉપર, એટલે એમાંય જો ટપકાનો રોગ દેખાણો. નકર આમાં છે ને કોઈ દી ટપકાનો ગેરું કે ફૂગ કે એવું કાંઈ આવતું નથી, પણ એમાંય માઇનોર આવું દેખાણું છે હવે. એટલે આપણે આમાં ફૂગનાશક દવાનો રાઉન્ડ મારવો જ હોય વરસાદ જાહે પછી, કારણ કે નકર આમાં છે ને ફૂગનાશક દવાની જરૂર નથી પડતી. પણ કોઈ પણ વસ્તુ 2-3 વર્ષ વવાય ને એટલે એને વાતાવરણ અનુકૂળ આવી જાય ને અનુકૂળ આવે ને એટલે એમાંય પછી રોગ મંડે આવવા. આપણે જે મરચી છે સાનિયાની પહેલાં વાવતા તો એ કોઈ જાતનો રોગ ન આવતો, ખાલી આખા વર્ષમાં પહેલી ફર વાવી તો ત્રણ ફર દવા છાંટી હતી તોય આપણી મરચી કમ્પ્લીટ થઈ ગઈ હતી. અને અત્યારે 5 દી 6 દી છાંટવી પડે દવા. એમાં જીજે 32 પોર આપણે વાવી દવા નહોતી છાંટવી પડી, ઓણી નથી છાંટી, પણ હવે છાંટવી જોહે, કારણ કે જો ટપકાનો રોગ દેખાણો હતો. અને ગમે એ પછી અતિ થાય ભેજનું પ્રમાણ એટલે રોગ આવવાનો પ્રશ્ન છે. પણ તેમ છતાંય આપણે મગફળીનો છોડવો ઉપાડી કેવો ફાલ છે ને કેટલા દી જારવું એમ છે એ ખબર પડી જાય હમણાં.
અને આમાં તો ફાલની ખબર અત્યારે જ પડશે.
હા,
અને ફાલની ખબર આ મગફળીમાં હવે જ ખબર પડશે કે કેવો ઢગલો થાય. એમ તો સેજ અંદાજ તો મારી હગી છોડવા ઉપાડીને જોઈએ એટલે ઓણ મને તો ઠીક દેખાઈશ, તમને શું દેખાઈશ? ના, હારો જ છે, એવો જ છે.
ગઈ સાઈલ છે ને એવું જ છે, પણ ગારો હોય ને એટલે દેખાય નહીં.
ના ના, હારો જ છે. મને તો એમ હતું કે આમાં એવું બધું નથી, પણ ના, સે હાર.
એટલે હવે બસ 20 દિવસ જ વધીને 20 દીમાં તો નીકળી જ જાય હોય 100% એમ.
હાય, અને આને આપણે ઉપાધિ નથી, જઈ નીકળે તો એ.
હા, કારણ કે આપણે આને વાવી એને લગભગ આજ 103 દી થઈ ગયા, કારણ કે 19 તારીખે વાવી છે છઠ્ઠા મહિનાની. એટલે છઠ્ઠા મહિનાની 19 તારીખે વાવીને એટલે 102 દિવસ આજ પૂરા થયા ને, એટલે 102 દી ને 20 દ્યા એટલે 122 દી નીકળી જાય આપણી મગફળી. 20 દી હોય 100% નીકળી જાય. અને વહેલા મોડી થાય તો કંઈ ઉપાધિ નથી, કારણ કે આપણે આમાં કંઈ શિયાળું પીત કરવું નથી. વાવેતરમાં તુવેર છે અને તુવેર આપણી કાંઈ ઘટે નહીં એવી થઈ છે, કારણ કે આગળ સાઈડ તો આપણે તુવર હતી એ પાછળના ભાગમાં તો હાવ કાઢી જ નાખી હતી, હતી જ નહીં, અડધે અડધેથી 2.5 વીઘા જેટલું આપણે ઉપાડી નાખ્યું હતું. અને આ સાઈડ શરૂઆતમાં વરસાદ એટલો બધો એટલે કે આમ ખેતરુમાં પાણી ભરાય એવો નથી થયો. અને ગઈ સાઈડ આપણે પાણી ભર્યું રહ્યું હતું ને એની હિસાબે ઉગી નહોતી અને થોડુંક વલ મોટું થઈ ગયું હતું, તુવેર બાયણી નહોતી નીકળી શકી. અને ઓણ તો કાંઈ ઘટે નહીં ને એવી છે. એટલે હવે એ ખરખી છે અને વાવી છે ઘાટી.
બધી એક હરખી જો આખા ખેતર.
ગઈ સાઈડ તો આપણે ફૂટ ફૂટને ગાળે હતી, આ સાઈડ વેત વેતને ગાળે છે, ફૂટમાં 2 છોડવા છે, એટલે એકદમ ઘાટી અને કાંઈ ઘટે ને એવી છે. અને જેમ શિયાળું પવન વરસે ને એટલે પરબારો ફૂલથી ગરકાવ થઈ જાય, કારણ કે હજી આ 20 દીમાં તો આ તુવેર ગાંડી થાય. એટલે હવે આને પાણીની જરૂર બનશે લગભગ નહીં પડે. અને કદાચ ને આપણે જીજે બત્રીમાં નહીં નાખીએ એમ પાણી પાવું જોઈએ ને તો ઉપાડવા ટાણે પાવું, ત્યાં લગી હવે આને પાણીની જરૂર નહીં પડે.
પાકી જાહે ને.
હા, આ 10 દી વહી જાહે બરોબર. એટલે 10 દી તો હજી આ 10-12 દી ભેજ ન મૂકે જમીનને. અને સેજ આપણે માંડવી પાકવાની હોય ને તો સેજ આપણે જમીન ખેસાવા દેવી પડે, તો તમારો ડોડવો ઠરી જાય, એટલે એકદમ ભરાઈ જાય અને સપાઈ જાય, એમ ભરાવદાર થાય. તે પછી આપણે ઉપાડવાનું હોય એટલે પાછી 5 દી જાળવવું પડે. એટલે એમ કરીને લગભગ આપણે 20 દિવસ વહી જાય, કદાચ ઉપાડવા ટાણે એક પાણ પાવું પડે પાવું પડે. એટલે અત્યારે તો આ મગફળીમાં કાંઈ ઘટતું નથી, જેવી આપણી ઘરની મગફળી છે ને એવી જ અદાવાળામાં મગફળી છે. અને આમાં તો વલય એવું થઈ ગયું છે. ત્યાં તો આપણે માઇનોર સેજ હપાઈ દેખાતી હતી, કારણ કે 28 કિલો દાણા નાખ્યા હતા આપણે, તોય આપણી હપાઈ દેખાતી હતી, પણ એ કાંઈ વાંધો નહીં, અસલ ભરત થઈ ગઈ છે. અને મગફળીનો ઉતારો આપણે પોર જેવો જ આવશે. પોર 70 મણ આવ્યો તો વગર દવાએ, ઓણ 70 મણ જ આવશે કે વધારે આવે એ પછી ખબર પડે, પણ સે પોર જેવું એમ.
હા,
પણ મેન પ્રશ્ન તુવેરનો હે, તુવેર પોરથી વધારે હારામાં હારી છે.
પોર કરતા આપને આમાં મને એવું દેખાય કે ફાયદો વધુ રહે એમ. મહેનત કરશું એ વસૂલ થાય.
અને મેન તો પ્રશ્ન હોય ને આમાં તો શિયાળુ પિત્તનો છે કે તમે મગફળી વાવી ને પારે તુવેર વાવી દો ને એટલે તમારે શિયાળુ પિત્ત મફતમાં થઈ જાય હાવ. કારણ કે એક તો બિયારણ હાવ સસ્તું તુવેરનું અને વીઘે જોઈએ કિલો એક જ, એટલે એટલું બધું કંઈ ખર્ચો નંબરે. અને અત્યારે માંડવી કાઢી લ્યો તમે એટલે તમારો શિયાળુ મોલ પરબારો કમ. અને મેન પ્રશ્ન તો શું કે આપણે શિયાળામાં ખેડ કરી બિયારણ ખાતર ને બધું હિસાબ કરીને તો વીઘે 5-7 હજાર રૂપિયા અલગથી ખર્ચો લાગી જાય. અને આ હેતી શિયાળામાં પરબારિયાને પાણી પાઈ દ્યો અને ખાતર નાખી દ્યો એટલે પરબારું તમારું શિયાળુ મોલ હાથમાં આવી જાય ને પાછું ઓછા પાણીએ. આને 2-3 પાણ પી જાય ને તોય તમારે તુવેર થઈ જાય. અને ઓલો મોલ છે ને બીજો શિયાળુ મોલ એ ખાવામાં થોડીક તકલીફ પડે.
એમાં જો ઓછા પાણીએ થઈ જાય, છેલ્લે પાણી ઘટે એમ હોય ને તો એ ઉપાધિ ન રહે એમ. અને અમારે અદાવાળામાં એ જ પ્રશ્ન છે, છેલ્લે 2-3 પાર તો છેલ્લે 2-3 પાણી તો અમારે ત્યાંથી લાંબુ કરીને જ પાવા જોઈએ.
હા હા
તુવેરમાંય ઘટે છે, તેમાં ચણાનો તો પ્રશ્ન રહે જ નહીં.
હા
એટલે અમે ભાગ્યું રાખ્યું છે ને એટલે એને બહુ ફાયદો છે નહીં, નકર એને પેલા કા કપાસ ને કા મગફળી એક જ ઉત્પાદન આવતું હતું અને હવે એને બબે ઉત્પાદન આવે છે.
હા, લગભગ દોડવા બધે ભરાઈ ગયા કમ્પ્લેટ.
હા,
માઇનોર ખાલી ભરાવાના જ બાકી છે, સપાવાના બાકી, ભરાઈ તો કમ્પ્લેટ ગયા. જો બધે માન ફોલાય છે.
કોક હોય બાકી, પણ હજી તો ઊભી તો 20 દિવસ તો રહે જ.
હા હા, ત્યાં થઈ જાય કમ્પ્લીટ. એટલે આમ સારું, આપણે ખેડૂને આગળ પાછળ મગફળી વાવવી જોઈએ. થોડીક મગફળી આગળ પાકે એવી, થોડીક પાછળ પાકે એવી, એટલે કામમાંય હેલું રહે અને નીણમાંય હેલું રહે, બગડવાની બીક ન રહે.
નીણ વરસાદ આવે તો બગડે નહીં,
આ તમે આગતરી વાવી નીણ બગડી જાય, પાછતરી વાવી તો એ નીણ તમારી સારી રહી જાય તો ઢોરને ખવડાવવા થાય. અને તુવેરમાં કોઈ જાતની દવાનો છંટકાવ કર્યો જ નથી, કારણ કે જે કંઈ છંટકાવ કર્યો ને ખડની દવાનો કર્યો હતો, અને ખડની દવાનો કર્યો ને તુવેરને ફાયદો થયો. કારણ કે શરૂઆતમાં ઉગતી હતી ને તો તુવેર આપણી રોકાઈ ગઈ હતી, એમ હતું કે આ તુવેર થાહે કે નહીં થાય, એની બદલે એકદમ ફૂટવારી થઈ હેઠેથી, એટલે ઘાટી થઈ. ઉપર હેઠે એક ડાયર હોય એની બદલે 5-5 6-6 ડાયરું હેઠેથી ફૂટી પડી. એટલે એ દવા આપણે ખડની સાઈટની ફાયદો કરી ગયો. બાકી આપણે ઈરની દવા કે ફૂગની દવા કે એ સાઈટી જ નથી, કારણ કે અત્યારે જરૂર જ નથી. ઈરની દવાની જરૂર પડે ફૂલ આવે ને ફાલ ને ત્યાં, બાકી અત્યારે તો ક્યાંક ખાઈ જાય ને તોય કાંઈ વાંધો નહીં, એ તો અમુકનું ત્યાંથી પાછું ફૂટ વધારે કરે.
ફૂલ આવે તોય.
ફૂલે
હા, પ્રશ્ન તુવેર ઊભો કરશે જ્યારે આ જીજે બત્રી મગફળી ઉપાડશું ને ત્યારે,
એ તકલીફ પડવાની હે.
કારણ કે 20 દીમાં મગફળી તો પાકશે પણ કઈ આઈ થોડી રોકાવાની છે.
હા, ગાડી થઈ જતા તો અડવું અડવું થઈ જાય, એટલે થોડોક પ્રશ્ન રહે મગફળી બાઈને કાઢવાનો.
અને આમાં પાછા કોઈ રીતે પાથરાય હુકાહે નહીં પછી. આમ તો ભૂર પવન વાય એટલે શિયાળામાં એ તો પ્રશ્ન ન રે, એટલે હુકવી નાખે.
હા, પૂર પવન તો હુકવી નાખે.
પણ ઉપાડવા ટાઈમે થોડોક પ્રશ્ન રહે, પણ કાંઈ વાંધો નહીં, થોડોક ખર્ચો વધુ થાય, થોડીક વાર લાગશે, બીજું શું ઉત્પાદન થાય એને પહોંચાય.
બસ મહેનતથી બી નહીં અને મજૂરી થોડીક વધારે લાગે, કાંઈ વાંધો નહીં. 10,000 જોતા 15 જોઈ, એના જ બી નહીં ને, એટલે તમે થાકો નહીં. પછી આપણે હિસાબ કરી અને વધારે ખર્ચો થાય ને તો બી જાય, એટલે આપણે વાવેતર નથી કરતા તુવેરનું માણા કે ભાઈ એમાં માથાકૂટ વધી જાય. અને આપણે ખેડૂતને માથાકૂટ જ હોય, માથાકૂટ વિના કાંઈ છે જ નહીં. ગમે ત્યાં જાવ ને તો માથાકૂટ તો પહેલાં આવે. હા, બેઠા બેઠા આપણે ક્યાંય મળતું નથી એમ.
એ તો માથાકૂટ કરી તો જ પાંચ પૈસા વધે, નકર તો કાંઈ ઘેરે બેઠા બેઠા તો નથી વધવાના.
હા
કે આમાં તુવેર વાવી નથી, પછી આમાં પાણી ઓણ એટલું બધું ઓણ વરસાદ થયા છે પણ ધોમપુર કાઢ્યા ને એવા આપણે વરસાદ નથી, આવા ઝરમર ઝરમર જ વરસાદ થયા છે.
હા
એટલે એટલું બધું પાણી આ વર્ષે લાંબુ ટકશે નહીં કે શિયાળુ પાકમાં બીક નહીં રહે એમ.
હા, ખેડૂત ઓછા થાય એમ.
પોર જેવું વરસ નથી ઓણ. ઓણ ભલે આ ચોમાસું પાક સારો લેવા દીધો છે, પણ શિયાળામાં તો પ્રશ્ન પાણીનો રહેવાનો જ છે ઓણ.
હા,
તો પોર તો આમ પૂર જેવા આવતા હતા રોજ. પપ્પાએ છોડવા ઉપાડ્યા ને શેઢે નાખી દે છે, ઘેરે નથી લઈ જવા. મેં કીધું ઘેરે લઈ લ્યો અથવા વાડીએ લઈ લ્યો, ન્યા છોકરા ખાહે, અહીં નાખી દઈ શું ફાયદો? તો જેને આ ઓરા અત્યારે ખાવા હાટું વેસાતી લેતા હોય ને એને ખબર પડતી હોય કે આ કેમ આવે છે એમ. અને આપણે તો કઈ એની કિંમત હોય જ નહીં, શેઠે ઉપાડીને મૂકી દે જોઈ.
આપણે જોઈને આમ શેઠે મૂકી દે, કારણ કે એ જઈએ પાછી પાથરાને કાઢીને તો એ ભેગી પાથરા ભેગી વહી જાય.
હા, એ તો અત્યારે લીલી ખાવા થઈ ને એમ. વાતાવરણ તો આપણે એવું છે કે ચોમાસાનો શ્રાવણ મહિનો હોય ને એવું ઝરમર ઝરમર, નથી વરસાદ આવતો કે નથી વરસાદ જાતો, એટલે આપણે કાંઈ કામ થાય એમ નથી. દિવાળીનું કામ કરવું હોય તો કાંઈ થાય એમ નથી, આમાં કામ હોરવે એવું છે નહીં.
હા
ઓલી કેવી કહેવત કે ગાડું કેવો હું કે બા,
ગામ કહેવો ગાડું.
એટલે આ Devanshભાઈ એવું છે કે ગામ કેવો ગાડું આવ્યું, એટલે પોતે નથી ફરતો અને બાને ફેરવે છે. અને બા ભરે છે મગ. આપણે ખીચડીની દાળ પૂરી થઈ ગઈ છે એટલે દાળ બનાવે છે ખીચડી હાટુ, પણ ભાઈને ભેગો રાખવાનો. એટલે તું હું બનાવીશું? સ્વિમિંગ પુલ બનાવીશ. પણ મેં કીધું સ્વિમિંગ પુલ આપણે ન બને, આપણે તો કુવામાં ને કુંડામાં નાવાનું, સ્વિમિંગ પુલ તો સિટી વાળા માટે છે.
હા
આપણે ગામડામાં છે ને કુવામાં ઠેકડા મારવાના હોય. જો આમ જો હમણાં બાકી જાય ખબર પડશે એટલે.
હા,
થોડાક જો આ તારે કહ્યું કે કોથામાં ડાળ રાખવાની છે. આમ વહી જાય ન હાલે.
આ બાનું હે ને લોહી પીએ છે.
બાનું નહીં પણ
એક
લે એમ ન કરે.
બધાયનું. એને રાતના આપણે ચોકલેટ ખાવા નથી દેવી ને હુરાવા હાટું અમે આખું ઘરને બપોર નથી હુવા દેતો.
આ દેવી છે હો દેવી.
દેવી છે આ. અને આખા ઘરને બપોરે નથી હુવા દેતો. મને તો કેટલી વાર 7 વાર તો ઊભી કરે, ઓલું દેન ઓલું દેન પાણી દેન.
હા
ખાવાનું તો બપોર વસે જ ચાલુ થાય છે. આ ડબ્બા એને જ લીધા છે.
જો
આમાં નાસ્તો કર્યો હતો અને આપણે જામજોધપુર ગયા હતા ને એટલે આપણે ડબ્બા ગમી ગયા.
હેલા.
થોડુંક ઘરમાં બધી આપણે વસ્તુ લેવાની હતી એટલે બજારે તો જવાનું હોય જ. લગભગ તો હું ગમે ત્યાં જાઉં મારે લેવાનું તો હોય જ.
હમ.
એટલે આ ડબ્બા બહુ સરસ હતા. એટલે એને બતાવ્યા કે નવીન આવ્યા લઈ જાવ, કે ચા ખાંડ ભરવા થાય.
ક્યાં કર એ
ના, ચા ખાંડ ના છે પણ આમાં આપણે ડ્રાય ફ્રૂટ ભરશું,
વાહ ખોરાય છે.
હા
કાજુ બદામ ભરવા હાટું મેં તો લીધા છે.
હા એમ કરો.
આપણે રૂહી દેવાંશીને લઈ જવાય છે ને તો એને આમાં ભરીને દેવું હોસ્ટેલ એમ.
હા,
લે તું કર.
આમાં સરસ પેક રે, હવાઈ જાય એવા નથી.
લે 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 આ કર દો.
અત્યારે આપણે આમાં પેક કરીને મૂકી દઈએ પણ આ અને ભાઈ આને રમકડું કરી નાખ્યું, સવારનો રમતો તો હવે મૂકી દો.
કર ક્યાં નાખ.
જો આમ હવે ભાઈ ના ખેલા જો. જો
એમાં એવું છે કે આપણે બપોરે હુરાવી નહીં ને એટલે એ નીંદરમાં આવે.
હા એટલે
એટલે અત્યારે તો આપણે જે કે ને એમ જ કરવાનું.
હા એમ કરવાનું.
શું છે એલા, તને શું થાય છે?
અને 9 તો માંડ વાગશે તા 2 હિંચકાનો મહેમાન છે.
જો જો
હા
હો મારો દીકરો સ્વિમિંગ પુલ બનાય, સ્વિમિંગ પુલ તો કૂવો કર નાખ ને, એમાં પાણી આવી જાય ઉપાડ બીજો.
હા, એલા ઈ કર લે નાવાનું.
ઓણ 10 વીઘા ચાલ કરી નાખશે, 3 વીઘા હતા. આમ જો વાઈર કર નાખ, જો આમ જામ આમાં ઓલું ઓલું કરે, ઓલું હું મૂકે પછી વાઈરમાં,
આ વાય આ વાયર કર નાખ, વાયર કર વાયર પાણી.
હે મોટર મૂકવી ને મોટર ભાઈ કરે ને કૂવો, આપણે 2 કૂવો છે ને એક ત્રીજો.
અહીંયા કુંડી ને અહીં મશીન ને મોટર,
હા એવું કરે. હવે બા મશીન ક્યાં મૂકવું? મશીન મૂકવું એટલે તારે મશીન તો એને જોવાય નહીં જડે.
અહીંયા મોટર.
આપણે હતું ઈ દઈ દીધું.
હા
આપણે દેવ રૂહી દેવાંશીએ જોયું છે મશીન. ત્યારે આપણે હતું ને મશીન,
હા હા
હા,
મારા લગ્ન થયા ત્યારે અમારું મશીન ઉપરની વાઈમાં હતું, એટલે આપણે જોયું છે અહીંયા આવીને.
જનરેટર હોય ને, જનરેટર એ જો
હે
જનરેટરમાં મશીન જ હોય ને.
હા હું
એ ભાઈને જો હવે આવા ફંદા ચાલે અત્યારે.
એને ભેડવા દ્યો, તું ભેડતો,
આમ જો તારે આ બધું પછી મોટો થાય ને પછી જોવાનું છો વિડીયામાં.
તું કેવા તોફાન કરતો હોય.
જો જો
ઘંટું લઈ આવડે, બધું કામ આવડે. કા દેવાંશ? જો જોયું જોયું. જો મારે દેવાંશ મોટો થાય ને એટલે મારે ભેડવાનું ઉપાધિ નહીં રે. તમે કોઈ દી બાને નહીં ભેડી દીધું હોય,
લે
સીધું દેવાંશ જ શીખી જાય. જો
જો જો
હા
જોઈ લે કેવું આને ભાવે. જો જો
માતાજી આવ્યા એમ ધૂળતા જાય છે, નોરતા હાલે છે ને એટલે. એ હાલે માતાજી આવ્યા
ગળી નાખશે ઘડીક થાય લાગે. જો ઘંટુડા ઉપાડ નાખ.
લોટ થઈ જાય સીધો.
ઘંટુડો ભાંગી નાખે એવો.
હરખું હરવે હરવે ફેરાય જો.
એને 5 કિલો વજન ઉપાડવું હોય ને એટલે એને મનમાં ન હોય, આમ ઉડાડે જતો હોય.
એમ એમ ન કરાય,
એ પાછો વળી હાથે નાખે.
એ બા કરે એમ કરે.
એમ ન કરાય. હા નાખ દે.
અંદર
અવરો હાકે.
લે હું તો બે અવરો અવરો હાથ દુખે ને એ ઉપર હાલે, એને હાથ રહી જાય એમ તો. હવે ઈ બા નાખશે, તું કોઈ ભરવા માંડે ફટાફટ લોટ કરી નાખ એટલે ગંગા ખાહે.
આ દેશી રીતે દરવાનું આ દેવાંશના હાથમાં આવ્યું એના ભાગમાં, નકર તો આવે નહીં અત્યારે હવે.
હાલે હાલ લે.
હજી લગભગ તો ચણાની દાળ તો આમ ઘરે જ કરતા હશે બધા, આવડો ઘંટુડો રાખે જ ઘરે, પણ એ આ બા કરી દે એમ
હા હા
હાલે
બધાની બા હાહુ કરી દેતા, વહુ નથી કરતી હજી આ.
હાલે.
જો
હવે આમાં મલક ના છે, દરાઈ જાય.
એ બા નાખે, તારે ના નાખવાના મમ. હા લાઈ નાખું, લે લે, હા એટલે કઈ
જો અહીં આખા આવે, આખા આવે. નહીં
હા લે, હા
એને પાછું નાખવાનું જાજુ જોઈએ.
આખું ભર દેવાનું એમ ખાલી. જો હા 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 અસલ આવડે હો, જોયું? ઓપે કેવો પાછો બાયું ગોળે
જોઈ લે જોઈ લે, એની તાકાત જો.
જોયું?
જો પાછું હરખું કરવું પડે હોય.
ભણવા જવું છે કે આવું જ બધું કરવું છે? એ દેવાંશ, હે
નાખો હવે.
લાય હું નાખ દઉં, હાલ હું નાખ દઉં બેસ. એને ખબર બા જરાક નાખશે એટલે ભરવા માંડાય.
જો પાછું ફૈરો.
ઊંધું આયલો, ઊંધું આયલું.
આમ ફેરાય. હા એમ.
પેલાના માણસો તો હદ કરતા હશે ને, આમાં લોટે દરીને આમાં ખાતા હશે.
હા
પછી તેને નરવાઈએ જોઈને એને કઈ ડાયાબિટીસ કે કોઈ પણ રોગ થાય જ નહીં ને આવા કામ કરતા હોય.
એ પણ જો આની નરવાઈ હારી છે. જો જો પાછો અવરો આટો આઈલો.
આખા આવે જો દરાઈ જાય. બસ લે.
આપણે માવઠા તો ઘણાય જોયા, પણ આવા માવઠા નહીં. અત્યારે વાતાવરણ આપણે કાશ્મીર જેવું થઈ ગયું છે, એકદમ ઠંડુ, જાણે કેમ બરફ વરસતો હોય એમ ધીમો ધીમો ઝરમર ઝરમર આખો દિવસ વરસાદ ચાલુ રહ્યો છે. એટલે આના કરતા તો વરસાદ વરસી જાય ને તો કુવા પાછા સલી જાય. આ તો એકેય મેળ ના રહી. જો કે નુકસાની તો કરવાનો ને કરવાનો જ, કારણ કે આ માવઠું હોય ને એ ખાલી કલાક અડધી કલાક વરસીને વયું જાય, અને આને તો માંડવો રોપ્યો.
આપણે એટલા વરસમાં આ નોરતામાં પેલી ફરે આવું માવઠું જોયું, નકર નોરતામાં ગરબી રમતા હોય અને હાંજે ગાજતો હોય ને એવું થતું હોય ને રેડો આવીને વહી જાય એવું જોયું છે. પણ આ એલી નથી જોઈ, એલી પેલી ફરે જોઈ. એટલે હોયે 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 100% નુકસાન જ કરે, આ જરી કઈ ફાયદો નહીં કરે. એક તો રોગચાળો આવશે અને કપાસ બધા એવા મનસે લાલ થવા, કારણ કે કપાસની કેપેસિટી પૂરી થઈ જાય આમાં. આવું વાતાવરણ પછી એને અનુકૂળ ના આવે. એક તો માલ થઈ ગયો હોય અને માથેથી વાતાવરણ અનફેવરમાં આવે ને એટલે કપાસ મને લાલ થવા, એટલે ઉત્પાદન ઘટી જાય. કપાસ વધીને 10 મણ થાવું હોય તો થાય, નકર નોય થાય. 5 મણ થી 10 મણ ના ઉતારા રે કપાસના. પછી કુદરતી રીતે જો કોઈ વાતાવરણ સારું રે થઈ જાય તો એક વસ્તુ અલગ છે, પણ અત્યારનું ચિત્ર એવું દેખાય છે કે 10 મણ માથે કપાસ ન થાય એમ.
અને વરસાદ આવ્યો તો આપણા લગ્ન થયા ને એ વરે પાથરા તળાના હતા મોઈશામાં, એવો વરસાદ પણ કેવો કે વરસીને વયો જાય કલાકમાં, ભલે ને કામ ધોમ પાણી વયા જાય, નદીઓ કાઢી જાય, પણ આવી રીતે નહીં એમ.
હા હા, એમ એ નડે નહીં. હા નહીં,
આ તો વાતાવરણ એવું કે ક્યાંય ગમે જ નહીં. ચોમાસામાં આવું વાતાવરણ હોય તો ગમે, એટલે આવા અત્યારના સમયમાં આવું વાતાવરણ ન ગમે.